આપ જોઈ શકો છો ડુંગર રેન્જ જુનાગઢ, ઝીણા બાવાની મઢીની તરફ જવાનો રસ્તો, ત્યાં અમે જઈ રહીએ છીએ. તમને દેખાડીશ પરિક્રમાના પહેલાંનો માર્ગ. મિત્રો, આપ તળાવ જોઈ શકો છો જે ગિરનારની પાછળ આવેલું છે, ફૂલ ભરેલું છે. આપ જોઈ શકો છો જે ઝીણા બાવાના મઢીની પાછળના ભાગમાં ઝીણા બાપુની જગ્યાને જવાનો રસ્તો આવી ગયો છે. આપ જોઈ શકો છો મિત્રો, તમને દર્શન કરવા લઈ ગયો છું. જય ગિરનારી,
જય ગિરનારી. બોલો તો ખરી, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
હા, દર્શન કરો મિત્ર, જોઈ શકો છો ફૂલ હરિયાળી છે. દિલ્હી પરિક્રમા દશનામગીરી બાપુ. કર દો સ્ટોપ.
ના ના, આપ જોઈ શકો છો મહાત્માજીને દર્શન કરી રહ્યા છો ઝીણા બાપુની જગ્યાએ. અત્યારે જે જગ્યાએ દર્શન થતા હતા ત્યાં પણ નવું બને છે, કામકાજ ચાલુ છે. બિલ્ડિંગ પણ એક બની રહી છે. અહીંયા જે હતું તે પાડીને નવું બનાવવામાં આવે છે. સામે ગિરનાર જોઈ શકો છો. જય ગિરનારી મિત્રો, ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
આપ જોઈ શકો છો દત્તાત્રેય ભગવાનના દર્શન કરી શકો છો. અમે આવી પહોંચ્યા છીએ ઝીણા બાપુની જગ્યાએ, જ્યાં હું તમને દર્શન કરવા એક મહિનાની વાર છે પરિક્રમાની, અને આવી પહોંચ્યા છીએ અમે ઝીણા બાપુની જગ્યાએ. ત્યાં અત્યારથી જ પરિક્રમાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આપ દર્શન કરી લો મા અંબાના. નવરાત્રિ આવી ગઈ છે નજીક. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. સીતારામ.
જગ્યામાં પણ આ હોલ નવો બનાવવામાં આવ્યો છે ઝીણા બાપુની જગ્યાએ. નીચે ભોજન શાળા બનાવવામાં આવી છે, ભોજન હોલ બનાવવામાં આવે છે. અહીંયા પણ પાણીની વ્યવસ્થા ખૂબ જ છે. નળ પાણીની ઘોડી જે કે ત્યાં પહોંચી ગયા છે, પાછા વળી ચૂક્યા છે. આપ જોઈ શકો છો. સીતારામ સીતારામ, જય ગિરનારી.